ડભોઇ શિનોર ચોકડીથી નાનોદી ભાગોળ જવાના રસ્તા પર સ્ટેચ્યુ ઓફ યુનિટી મેન રસ્તા પર કોઈ હોસ્પિટલને વેસ્ટ કચરો, અંજીસન, અન્ય દવાઓ, ખાટલા અને બધો કચરો નાખ્યો છે. ત્યારે શું ડભોઈ નગરપાલિકાને આરોગ્ય તંત્ર હોસ્પિટલ પર કોઈ કાર્યવાહી કરશે કે પછી લોલમ લોલ જ ચાલતી રહેશે? લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ત્યારે નાંદોદી ભાગોળ જવાના રસ્તે વન વિભાગની કચેરી પાસે બાયોમેડિકલ વેસ્ટ કે જેમાં ગાદલા, તકિયા વગેરે બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો રોડની સાઈડ ઉપર કોઈ ડભોઈની હોસ્પિટલના સંચાલક દ્વારા નાખી દેવામાં આવ્યો છે કે જેમાં આજુબાજુની સોસાયટીઓના રહીશોને આરોગ્યને હાનિકારક પહોંચાડે તેમ જણાય છે. ત્યારે જાણવા મળતી માહિતી અનુસાર ડભોઇ શિનોર ચોકડીથી નાંદોદી ભાગોળ જવાના રસ્તે વન વિભાગની કચેરી પાસે ખુલ્લામાં કોઈ હોસ્પિટલના સંચાલકો દ્વારા બાયોમેડિકલ વેસ્ટ કે જેમાં સોય સાથેની સિરીંજો, ગાદલા, તકિયા વગેરે હોસ્પિટલમાં ઉપયોગમાં લેવાતો વેસ્ટ ખુલ્લામાં રખડતો જોવા મળી રહ્યો છે. આ રોડ પર સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ જઈ શકાય છે અને આજુબાજુના સોસાયટીઓ જવાના રસ્તા પાસેથી કોઈ દવાખાનાની સોયો અને સાથે જ વેક્સિનના વાયલો અને ગાદલા વગેરે ઉપયોગમાં લેવાયેલ તમામ વસ્તુઓ જે રોડ પર મળી આવેલ છે. ત્યારે આ બાયોમેડિકલ વેસ્ટ ક્યાંથી આવ્યો અને કોણ નાખી ગયું તેની તપાસ હાથ ધરવામાં આવે અને દવાખાનાનો બાયોમેડિકલ વેસ્ટ ખુલ્લામાં પડેલો એ ગંભીર બાબત છે, છતાં ગમે તે હોસ્પિટલના સંચાલક દ્વારા ઘોર ઉપેક્ષા કરાયેલ છે. ત્યારે તેની સામે કાર્યવાહી થશે કે કેમ તે તો જોવું રહ્યું.